નવસારીની પ્રતિષ્ઠિત ગોહિલ હોસ્પિટલ દર્દીઓના આરોગ્ય સુધારવામાં અગ્રેસર રહી છે, પરંતુ હાલ કેટલાક સમયથી ગોહિલ હોસ્પિટલ વિવાદના વંટોળમાં જોવા મળી રહી છે. હોસ્પિટલનું વહીવટી તંત્ર કથળી રહ્યું હોવાનો આરોપ લાગ્યો છે અને આથી જ કર્મચારીઓએ કલેક્ટરને રજૂઆત કરી છે.
દર્દીઓને રાહત દરે સારવાર મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે 1990માં શરૂ થયેલી ગોહિલ હોસ્પિટલ ફરી એક વખત ચર્ચામાં આવી છે. અત્યાર સુધી દર્દીઓની સારવાર માટે નામના મેળવેલી આ હોસ્પિટલનું હવે વેપારીકરણ થઈ રહ્યું હોવાના આરોપ લાગ્યો છે. ટ્રસ્ટી મંડળના નવા સભ્યો દ્વારા હોસ્પિટલના કર્મચારીઓ સાથે અસભ્ય વર્તન થયો હોવાના આરોપ લાગી રહ્યા છે, તો વળી કર્મચારીઓનો પગાર વધાર્યો ન હોવાના આરોપ લાગી રહ્યા છે અને આથી ન્યાયની માંગણી સાથે હોસ્પિટલના કર્મચારીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ટ્રાઇડન્ટ કંપનીનો થતો હતો એ ખોટો વ્યવહાર હતો ને અમને કર્મચારીઓને દાબ દબાણથી કામ કરાવતા હતા. એ હેરાનગતિ વધારે હતી ને એ લોકો ખોટા કામ કરતા હતા, જે અમે રંગે હાથે એમને ડૉક્ટર સત્યેન્દ્રસિંહને પકડ્યા અને ડૉક્ટર સત્યેન્દ્રસિંહે રાજીનામું આપી દીધું, સાથે સેક્રેટરી શૈલેષ કંસારાએ બી રાજીનામું આપી દીધું. અત્યારે હાલમાં અમારા કોઈ ટ્રસ્ટીઓ અમારી સાથે નથી, અમે નિરાધાર થઈ ગયા છીએ.
બધા જે મુદ્દાઓ પર તપાસ કરવું પડશે, અમે તપાસ કરી લેશું. પબ્લિક યુટિલિટી છે, પબ્લિક હેલ્થ માટે, જાહેર આરોગ્ય માટેની વ્યવસ્થા છે, એટલે સારી રીતે ચાલે તો જિલ્લા માટે પણ સારી વાત છે.
હોસ્પિટલ સંચાલક મંડળની અંદરો અંદરની લડાઈમાં હોસ્પિટલની રોનક છીનવાઈ ગયા હોવાના આરોપ લાગી રહ્યા છે. હવે હોસ્પિટલમાં આવતા દર્દીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો હોવાના આરોપ લાગી રહ્યા છે.
ડૉક્ટર સાથે, સ્ટાફ સાથે બધી વાતચીત ચાલુ છે અમારી અને અમે રેગ્યુલર જે પ્રમાણે પહેલાં ગોહિલનું હતું તે રીતે કરવા માંગીએ છીએ અને સ્ટાફની જોડે સાથે અને ડૉક્ટર સાથે મળીને અમે વ્યવસ્થિત ચલાવશું, સંચાલન કરશું, એ રીતનું અમે કરવા માંગીએ છીએ.
ઉમદા હેતુ સાથે શરૂ થયેલી ગોહિલ હોસ્પિટલના મૂળ હેતુમાં ફેરફાર થતા બાજી બદલાઈ ગઈ છે, ત્યારે પાલિકા અને જિલ્લા કલેક્ટર સેવા ધર્મને ફરી વેગવંતુ બનાવવામાં રસ લે એવી સમયના તકાજાની માંગ છે. રાજેશ રાણા, GSTV, Navsari.